નાગણીના પ્રભાવની એને ખબર પાડો. નાગણી એટલે શું, નાગણી શું કરે, નાગણી કેમ હોય, એને સમજવાની જરૂર છે. સમજાવો, સમજાયા પછી એને સમાધાન બતાવીશ, સમાધાન બતાવીશ. નસીબમાં મારી પાકી ઓળખ નથી એટલે કહેવાય નહીં, પણ કહું છું, બનાવ બને અને બોલેલું મારું બધાએ કીધું કે મિથ્યા થયું નથી. અને હું ક્યારે બોલું તો તું બનવાનું હોય અને કદાચ બનવાનું હોય અને એનાથી કદાચ બનવાનું ના હું બનાવવાની હોય ને ત્યારે બોલું.
આમાં
નસીબો નસીબો લખેલા ત્રણ બાળક, એ ત્રણ બાળક ત્રણ બાળકમાંથી બે બાળક તો આવી છે.
આમાં
યાદ છે ને, જેને સમય બગડી ગયો કહેવાય. બાળક બાકી તારા નસીબો, પણ આ નાગણીનું સમાધાન કરજે. આ સમાધાન કરીશ તો તારી ઈચ્છા પૂરી થાય. પણ નાગણીના સમાધાન ચાલુ કરજે આશા મનથી આશા ભાવથી.
હા માં. હા માં.
હો,
હા માં.
ઘરથી આગળ ઘરથી આગળ એક આસો પાલો એક માતા ઊભી દીકરા.
હા માં.
આસો પાલો તો ખબર નહીં.
હા માં. હા છે.
ઈ ઈ આસો પાલો એક દેવ ઉભરી, આ એક દેવનું સમાધાન બતાવીશ, એક નાગણીનું બતાવીશ, જેને આસો પાલો ઉભેલી માતા, એનું નામ સિકોતર માતા હતી.
હા માં.
એ સિકોતર માતા બને ખરા પણ લઈ જઈશ, પણ સિકોતરનો રસ્તો કરીશ એટલે સિકોતર માતા અટકી જશે અને રૂપાલી જોગણી ફાઈ જાય દીકરા.
હા માં. હા માં. હા માં.
સિકોતર માતાનું આસો પાલો નહીં તો કોઈ નહીં, પણ ઘરના પગથિયે જે તુલસી એક ચોખાનું નિવેદ આલજે, ભેડું સવણું આલજે અને ભાવ ભક્તિથી પગે લાગજે અને બે અગરબત્તી કરજે.
હા માં. હા માં. હા માં.
દીવો કરવાની જરૂર
નથી.
ચોખાનું નિવેદ સવણું આલી અગરબત્તી કરી પ્રાર્થના કરજે કે માં તારો ન્યાય દૂધે ધોઈને કરીશ,
હા માં. હા માં.
તારો ન્યાય જેટલો હશે જે હશે એ કરીશ.
હા માં.
પણ હવાશીર માટી હવે તું વચ્ચે પડતી આ સુધી ભલે બગાડી માં, પણ હવે વચ્ચે પડતી નહીં માં, તારો ન્યાય હું કરીશ.
હા માં. હા માં.
શિકોતર માતા ઈ એ શિકોતર માતા. અને ભલે ભલે તારી વાત પૂર્વજ હરાયેલા છે, જેને નારાયણ બલિ કરાયેલી હતી પૂર્વજની, ઈ નારાયણ બલિ કરેલા હતા ને, ઈ પૂર્વજને પ્રાર્થના કરશે, મહારાજ પ્રભુ તમને પાંચ કિલો કે દસ કિલો યથાશક્તિ પ્રમાણે ચકલાને ચણ નાખી તમે નાખજો, યથાશક્તિ પ્રમાણે પ્રાર્થના કરી અને કહેજો કે અમારા ગુનાનો દંડ અમે ભોગવીશું, દંડ નાખીશું, ચકલાને દાણા નાખી અને એવું કહેશું કે તમને તમારી પૂજા ચાલુ કરીશું અમે, તમારી પૂજા પ્રભુ.
હા માં. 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 હા માં.
આ બે શિકોતર માતાને પૂર્વજ, આ બેની વાતો યાદ રાખજો, એના સમાધાન કરવાની બોહેધરી આલજો.
હા માં. હા માં.
વાસેર માટી કદાચ ખોટી થાય નહીં દીકરા.
હા માં.
મારું નિશાન છે દીકરા, મારી પાસે વેણ નથી, વધાવા નથી, ઘઉંના દોણા નથી કે મકાઈના દોણા નથી કે તમને વેણ આલું વધાવા આલું.
હા માં. હા માં. હા માં.
બૈડાની પાછળ આ કાળો તલ હોય ને તો પાકું પાકું ને
તલ છે માં. પાકું જમણી સાઈડ છે તલ મારે.
છે તો જા, મારું બોલેલું કોઈ દી ખોટું થાય
છે જ. નહીં. હા માં.
અને એમાં નવાઈ નથી. મેં તો કંઈક દીકરા આલ્યા, કંઈક દીકરા આલ્યા, કંઈક ના નોમ પાડ્યા, પણ જોજે ભૂલો નહીં, નોમ તો હું રૂપાલ જોગણી જ પાડીશ.
હા માં. હા હા માં.
જાઓ.
શું નામ પ્રભુ?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ.
સોલંકી.
પ્રકાશભાઈ સોલંકી, અમદાવાદથી.
તમારું નામ છે?
ચેતના સોલંકી.
ભલે નાગણીના સમાધાન માટે અને આવતું જતું રહેવું.
પૂજે પણ કઈ બેઠું જ ના હોય. પૂજી પૂજી થાકી તો કઈ રૂપા તો મળવાની જ નથી. રૂપા મળે તો કામ થાય અને આપણે હાથે તે બેહાડીએ.
શાંતાની શિકોતર માતા
ઓળખો શાંતાબેન, શાંતાબેન ઓળખો.
શાંતાની શિકોતર માતા માં મમ્મીની બેન થાય છે.
શું થાય?
શાંતાબેન માં મમ્મીની બેન થાય, માસી થાય.
એટલે તાર માસી છે ને તમારે?
તમારે યાદ કરાવવું પડશે.
તમારા ઝઘડા બગડા થયા હતા શાંતિમાં?
કોઈ લેવડ દેવડ
લેવડ દેવડ
કોઈ બોલાચાલી થઈ હોય,
બોલા ચાલી થઈ, મન દુખી હોય કઈ વાતમાં.
આને ધીરે ધીરે યાદ કરાવજે. આ બેના દાગીના, આ બેના આ દાગીના અરસપરસ લેતા
દાગીના લીધા એકબીજા.
બાના આલ્યા હતા ને શાંતિ માસીએ દાગીના આલ્યા હતા.
હા, બોલો બોલો, એમને માઇક આપો. શું થયું હતું દાદી?
મારી બેને દાગીના આપ્યા હતા, હું કુંવારી હતી ત્યારે.
કોણે આપે તા?
મારી મોટી બેને, શાંતાબેને.
તમને?
હા.
બરાબર.
હાસાને આ શિકોતર બોલી, આ શિકોતર બોલી બરાબર બોલીને, આ શિકોતર બોલી એ મને કીધું ને મેં તમને કીધું.
સાચું છે, સાચું. સાચું છે. હા, સાચું.
હું સોનતાની શિકોતર છું, દાગીના લેવા આવીશ તો તું આ બોલી સોનતાના દાગીના મને આલ્યા હતા, હજુ પાછા આલ્યા નથી, એટલે શિકોતર આવે કે ના આવે?
હા.
આવે આવે મારી, સાચી વાત, સાચી વાત. ખરું ખરું મારી. હા.
જો હવે હવે મને કશું પૂછતા નહીં, એ બધો હિસાબ પૂરો કરી દેજો.
પણ એને
એ એ શિકોતર માતાનો ન્યાય કરવો હોય અને વ્યવહાર થાય અને મોખો તો જો છે થાય,
હમ હમ
એનો પ્રભાવ છે ફૂલ ફૂલ પ્રભાવ છે એનો, ફૂલ પ્રભાવ ચાલુ છે ને એનો. એ બોલો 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 કરે, બોલી શકતી નથી. શિકોતર માતા એ શિકોતર માતા. આ આ જો કદાચ ન્યાય થઈ જાય ને વ્યવહાર થઈ જાય ને તો હવાશેર માટી ચોઈ જઈ નહીં. આ કજિયા કરાવે તો એ કરાવે, ઝઘડા કરાવે તો એ કરાવે, ગુસ્સો કરાવે તો એ કરાવે.
શું થાય પ્રભુ?
નિવેદ ચાલુ હોય તળિયાના કરું તો મારી જબ્બર ગુસ્સો કરી જાય, ના બોલવાનું ભૂલી જાય મારી, ના બોલવાનું.
બોલે તો ખરા ને, દાગીનો લેવાનો એમને થોડું એ દાગીનો લેવાનો બોલે તો ખરા. ભલે આ હિસાબ કરી લેજો ભાઈ. બોલો નંબર ભાઈ, આ બોલ બોલ કરશે, આ બહુ પૂછ કરે મને, આનો અનુભવ મને. એક મેલડી એવું બોલી કે હું કોનજીની છું.
હા માં.
તો કોનજીનો ન્યાય પૂછવાનો કીધો તો મૂર્ખના સરદાર એવી ખબર ના પડે કોનજી તો મારો બાપ હતો.
હા માં, વાહ, સાચી માં.
વાહ, આવું ના કહેવાય,
હા માં.
તમારી ફરજ નથી, એને સમજણ નહીં પડતી બાપડાને, પણ આવી તો સમજણ પડે જ.
હા માં.
ફરી ગયું એને ખબર પડે કે મારા બાપનું નામ કોનજી.
હા માં.
મારે સીધો કહેવો હતો કે એક મેલડીનો દીવો કરજે,
હા માં.
પણ મેં કીધો નહીં સીધો, એને પૂછ્યું એટલે બોલીએ કે હું કોનજીની મેલડી છું.
હા માં. હા માં.
તો કોનજી બાપ થાય તો એ મેલડી કોની થાય?
હા માં. મારા પપ્પા અમારી થાય.
થાય ને, એટલે મેલડીનો દીવો ચાલુ કરી એની પૂજા કરજો અને લાપસીનું નિવેદ આપજો.
હા.
હમા હમુ ગેટ વાળું વામથી હમુ ગેટ વાળું ઘર ને એક બે ત્રણ ત્રણ ઘરની લાઈન, અને ત્રણ ઘરની લાઈનમાં ઈ તમને રોમાભાઈ યાદ આવે.
હા.
ભીખા
હા મળી. હા, ખરું ખરું મળી. હા.
આ રોમો તમારે આ રોમાનો આ નખો છે એ વસ્તી તમને નડે, એ મેલડી નડે તમને. આના બધાને ભાગોને હિયારો લાગે. આ ભાગ હિયારો ત્રણ ઘરને લાગે.
એવું છે.
હા માળી. એ ત્રણ ઘર, અમારે ત્રણ ઘર.
આ ત્રણેય ઘર ભેળા થઈ જો હવે મારે કહેવાનું કહી દઉં, તમને સમજણ પડે કે ના પડે, તમ તાર ધીમે ધીમે ગોઠવજો.
હા હા બા. હા બા. હા બા.
મેલડી મશાણી મેલડી બધી જગ્યાએ કીધી, એ મશાણી મેરડીનો પત્તો નહીં, મશાણી મેલડી નહીં પત્તો એનો આ નખોજી જગ્યા, આ જગ્યા લીધેલી જગ્યા, આ જગ્યા લીધેલી જગ્યા.
હા. હા બા. હા હા.
હા
હા કે સાચી વાત છે એમ
હા માં, સાચી વાત છે, સાચી વાત છે માં. હા હા માં, સાચી, હા માં છે.
આવી ખબર હોય એટલે સાચી વાત છે, ખાલી હા હા નહીં. ઈ જગ્યા વેસાણ લીધેલી નહીં, કાળો ધાબળો બોલી મશાણી મેલડી આ જગ્યા લીધેલી વેસાણ, એ જગ્યા લીધા પછી આ લોકોને દુઃખ.
માં એ ધણીને તો અમે ઓળખતા નથી માં, પણ તમે બતાવો એ પ્રમાણે અમે કરીશું માં.
હું બતાવીશ, બતાવું, હું બતાવું, હું બતાવું.
તૈયાર છીએ અમે માં. હા
લાઈનમાં લાઈનમાં દિમાગ દોડાવશું, દિમાગ દોડાવવાની કહેવાનું આવે એટલે આને કહેતું અને જવાબ આવવાનો એટલે આ આવે.
હા બા.
આવું છે ભાઈ,
માં, એ ગામડે રહે છે માડી, હું ભરૂચ રહું છું. માડી એ ગામડે રહે છે માં.
રસ્તા તો ગોમડા ના કરવાના થાય.
હા માં, તો ગામડાના જ રસ્તા, પણ માં એ ગામમાં રહે છે એટલે બધાને ઘણાને ઓળખતો હોય એમ માં, એટલા હાટું મેં એને કહું છું માં.
ડાયાભાઈ છેલ્લી લાઈનમાં ડાયાભાઈ ને ભીખાભાઈ, એને યાદ આવે તો ભાઈ
ભીખાભાઈ છે બાજુમાં. ભીખાભાઈ તો બાજુમાં જ છે, ત્રીજા નંબરનું ઘર.
મારી લાઈનમાં જ કીધું ને.
હા
હા, લાઈનમાં ત્રીજા નંબરનું ઘર છે.
ભલે ભીખાભાઈને પૂછશે, તે કહ્યું ને કે અમને ખબર નથી કોની પાસેથી લીધું હતું. આ લાઈનમાં ભીખાભાઈ છે એને પૂછશે, ભીખાભાઈ આખા મલિકની વાત જોડે.
હા,
સાચી વાત,
હાચી માં, હા હા માં, હાચી.
સાચી વાત બા.
કેવી રીતે સાચી વાત બધાને વર્ણન કર ભાઈ.
આ વહુને ખબર બધી.
હા માં, સાચી વાત છે. એ કે બધું એમને આખું ગોમની ખબર પડે એમ. હા, ભીખાભાઈને.
ભીખો ભીખા તું નહીં, ભીખો વાતુડિયો,
હા હા માં.
હા બા.
ભીખો વાતુડિયો બહુ, જેને વાતો કરે ને એટલે વાતો
હા ખરું.
હા, વાત જાણવા આપણે ઘરે અડે ગળે આવે.
કર કર
વાત જાણવા માટે બધા સમાચાર કરવા માટે અડે ગળે ઘરે આવે એમ. શું કર્યું, હું કર્યું એમ પૂછવા. હા, વાત ખબર.
આખા ગામની એને ખબર હોય બધી.
હા.
હા ભલે.
એટલે તું જો કહેતી હોય ને કે અમને ખબર નથી, તો મેં તને ઘર બતાવ્યું કે લાઈટમાં ઘર છે ને એ ભીખાનું, એ ભીખાને પૂછજે કે આનો ધણી કોણ. એને આખા મલકના ચોપડા એની પાસે બારૂ જેવું પડ્યું એની પાસે.
હા માં, હા માં, સાચી
હા માળી.
ઈ બતાવશે,
વાત છે માં.
ઈ બતાવે ને એટલે પછી એ મેલડીનો રસ્તો કરવાનો થાય. પછી મેલડીનો રસ્તો જો જાતે સમજણ પડી જાય તો બરાબર, ના પડે તો મને ફરીથી પૂછજો.
હા
પણ આ ધણીને તમારે શોધવો પડે. મેં તમને લાઈન તો આલીને ભીખાની હો, જો તો સુધી મેલડીને જમાડજો અને લખી આલજો, સમજણ ના પડે તો મેલડીને જમાડજો.
હા હા મેલ
હો, ઉતાવળ કરતા નહીં, રસ્તો ધીરે ધીરે થાય, એક હાથે નહીં થાય.
મારી મેલડીને. હા માળી, મેલડીને.
બોલી લે તું, બોલી.
હા માળી, મેલડીને જમાડવા માટે બહાર જ જમાડવું પડશે કે શું આપવું પડશે મેલડી માતાને?
તારી જોણું હોય ને તોય બેસ, એને અંદર જમાડવી કે બહાર જમાડવી બેસ્ટ.
હા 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 માળી.
હો ભાઈ, હમણાં આવશે કોકનો.
હા.
આટલી ખબર નથી એટલે જાતે કરી શકતા નહીં વ્યવહાર લોકો જાતે.
હાલો, મારા પત્નીને અચાનક એકદમ છાતીમાં દુખાવો ચાલુ થયો, એટલે અમે જે નડવાવાળા દેવની બાય ધરી લીધી, દસ મિનિટમાં દુખાવો બંધ થઈ ગયો.
કોને દુખાવો ઉપડ્યો તો?
મારી પત્નીને.
તમને?
હા, શ્વાસે ના લેવાય એવો એકદમ દુખાવો ઉપડે, શ્વાસ પણ ન લઈ શકે. આ દસ જ મિનિટમાં દુખાવો બંધ થઈ ગયો.
તમે શું લીધું હતું?
દેવની બાય ધરી જે નડવાવાળું એની, આ ઢબુડીમાંની.
કોની સાક્ષી એ? તો આજે હવે દેવ જાણવું.
આ અવાજ આવે ને એવું આવવું જોઈએ.
હા, દેવ કયું વાત.
આ આ આ આ એ એને હરખું કરવું પડે ને.
ઢબુડીમાં સાક્ષી લીધી તો આજે દેવનું પૂછવું છે.
હા, ઢબુડી મારી સાક્ષી. હા, દેવનું કયું દેવ છે એ જાણવું અમારે.
ભલે ગુમાઈ ગુમાઈ કહું કે સીધે સીધું કહું?
માં સીધું કહો તો ચાલશે.
સીધું સારું લાગશે ને?
હા માં, લાગશે.
આ સધી માતા સંતની સધી, કકુ અમીરવાળી કળાવાળી સધી,
હા માં. હા માં. વાહ હા, સતીન પૂજન ચાલુ એમાં. હા, પૂજવાનું ચાલુ હોય.
પણ
હા, લગાવમાં.
ઈ સાચું છે.
હા માં, લગાવ તો માં એ ખૂબ હે માં, સતી અમારી માં હે.
મારે કહેવાનું તે કીધું, બધાના લગાવ નથી અને બધાના મન માનતાય નથી. પ્રાર્થના કરજો ને વિનંતી,
હા માં.
અને પાંચ દસ કિલો દોણા નોખી અને માફી માંગજો.
હા માં. હા માં.
તારા ભેડા રહીશું, તારા શરણમાં રહીશું,
હા માં.
તારી ભક્તિ કરીશું, તારી આજીજી કરીશું માં.
હા માં.
તારા ખોડે રાખજે, તારા શરણમાં કાયમ રહીશું.
હા માં. માં.
બરાબર માં, અમે ગુનો હોય એનું માં ચકલન ચણ નોખશું માં.
ભલે ભલે, દોડા નોખીને પ્રાર્થના કરજો.
હા માં. હા માં.
આમાં.
બરાબર. હા બરાબર. હા, ચકલન ચણ દે અમે. હા બરાબર. હા બરાબર. હા, અમારી માં સતી, અમારી ઘરની માં. હા માં. હા માં.
હા, આપણું જ છે એમાં.
ખાંસી એક મહિનાથી આવતી હતી તે ગત્તું મટતી નથી ને તે આ માનતા રાખી હતી પાંચ કિલા ગોળની. ખાંસી મટી ગઈ. ખાલી ગોળમાં. હા, પાંચ કિલો ગોળમાં માનતા પૂરી કરવા આયા.
બોલો શ્રી Dhabudi Maa કી જય.
સાસ લેતી આવું ને ઠપકો આલતી આવું.